ગુજરાતમાં આવેલા આ ત્રણ સ્થળોની મુલાકાત અચૂક લેવી જોઈએ. એક. કચ્છનું રણ. kutch નહીં દેખા તો કુછ નહીં દેખા માટે જાણીતું આ રણ કુદરતની અજાયબી છે. ચોમાસા પછી અહીં જામેલા મીઠાના થર માઇલો સુધી ફેલાયેલી સફેદ ચાદર જેવો નજારો સર્જે છે. પૂનમની રાત્રે આ રણ ચમકી ઉઠે છે. અહીં શિયાળામાં યોજાતો રણ ઉત્સવ પ્રવાસીઓ માટે ખાસ આકર્ષણ છે, જેમાં કચ્છની ભાતીગળ સંસ્કૃતિ અને સંગીત માણવા મળે છે. બે. statueofunity. સરદાર પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી આ પ્રતિમા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. અહીં એકસો પાંત્રીસ મીટર ઊંચે આવેલી વ્યૂઇંગ ગેલેરીમાંથી નર્મદા ડેમનો નજારો જોઈ શકાય છે. પ્રતિમા ઉપરાંત અહીં સાંજે યોજાતો laser light and sound show, jungle safari અને વેલી ઓફ ફ્લાવર્સ પણ પ્રવાસીઓ માટે જોવાલાયક સ્થળો છે. ત્રણ. narayansarovar. કચ્છના લખપત તાલુકામાં આવેલું આ સ્થળ હિન્દુ ધર્મના પાંચ પવિત્ર સરોવરોમાંનું એક ગણાય છે. ભગવાન વિષ્ણુના ચરણામૃતથી બનેલા આ સરોવરના કિનારે ઐતિહાસિક મંદિરો આવેલા છે. અહીં દર્શન કર્યા બાદ તદ્દન નજીક આવેલું કોટેશ્વર મહાદેવ મંદિર અચૂક જોવા જેવું છે, જ્યાંથી દરિયા કિનારો અને સૂર્યાસ્તનો નજારો અદ્ભુત દેખાય છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.